નમસ્કાર મિત્રો, તો આજે હું તમને જે કહેવાય કે તમાકુ, તો તમાકુની અંદર આપણને એક જોરદાર પરિણામ મળી આવ્યું છે. ઓકે, તો આપણા જે ખેડૂત મિત્ર છે એમને વાત કરતા પહેલાં તો એમને થોડીક તમાકુ એકવાર બતાવી દઈશ. તો ફોન જરાક નજીક લાવજો. પહેલાં તો તમાકુ તમે જુઓ નીચેની, પહેલી એ બતાવો તમાકુ, બરાબર. ફર્સ્ટ તો એનું આ તમે ક્વોલિટી જુઓ પાનની, બરાબર. આ નીચેનું પાન તમે જુઓ, એની પાછળની જે રગો આપણે કહીએ ને તે, ઓકે, આ પાણી અંદર લીધેલું છે. આ તમે જુઓ પાનની ક્વોલિટી, બરાબર. કેટલા દિવસની તમાકુ છે એ પણ તમને જણાવીશ, તો તમે પણ વિચારવા પડી જશો. આ તમે એની રગો જુઓ, બરાબર. અને આ એક નહીં, આ બાજુવાળો છોડ બતાવજો, આ બતાવો છોડ, બરાબર. બધા તમે તમાકુ આખી ખેતરમાં તમે જોઈ શકો ટોટલી. આ જુઓ નીચે પણ પગ આગળ, બરાબર. આ તમે જુઓ ટોટલી આખા ખેતરમાં એક ધારી તમાકુ છે, બરાબર. અને આપણા જે ખેડૂત મિત્ર છે જે ઘણા ટાઈમથી આપણે જય પરિવર્તન પ્રોડક્ટનો ઉપયોગ કરતા છે. ઓકે, તો શું નામ સાહેબ તમારું?
વિકાસભાઈ જનકભાઈ પટેલ, ગામ રામનગર, તાલુકો આણંદ, જિલ્લો આણંદ.
નામ તમારું વિકાસભાઈ જયેન્દ્રભાઈ પટેલ.
જ્ઞાનેન્દ્રભાઈ પટેલ. પટેલ.
આ તમારે આપણે તાલુકો કયો લાગે?
આણંદ.
તાલુકો લાગે આણંદ ને જિલ્લો?
આણંદ. આણંદ.
જિલ્લો લાગે આણંદ ને ગામ કયું? આ ગામ છે રામનગર.
રામનગર.
ઓકે, આ તમે આપણી જય પરિવર્તન દવાનો ઉપયોગ કર્યો, કેટલા ટાઈમથી ઉપયોગ કરો છો?
સોરી, ચાર વર્ષથી.
ચાર વર્ષથી આપણી જય પરિવર્તન દવાનો ઉપયોગ કરે છે, બરાબર. તો કઈ કઈ વસ્તુનો તમે ઉપયોગ કરો પહેલાં તો એ બતાવજો.
આ ભૂમિ
આ કઈ રીતે આપ્યું?
નીચે સલ્ફેટમાં ભેગું કર્યું, યુરિયામાં
સલ્ફેટમાં ભેગું કરી, સલ્ફેટમાં ભેગું કરીને અમને આપણું આ ભૂમિ પરિવર્તન આપ્યું છે, બરાબર.
ભૂમિ પરિવર્તન.
આ કેટલા વીઘાની તમારે તમાકુ?
આ તો પોણા વીઘું.
પોણા વીઘા જેટલું એમને તમાકુ કરી છે અને એમાં આપણું આ ભૂમિ પરિવર્તનનો ઉપયોગ કર્યો. બીજું તમે શું શું વાપર્યું છે?
બીજું આ બે પેસ્ટને કોપ
ઓકે, તો બીજું આપણું આ જે છે ક્રોપ પરિવર્તન, બરાબર, જે વિકાસ માટે, અને આ પેસ્ટ ઓર્ગો, આ બેનો તમે શું કર્યો?
પંપ છોડ્યું, પ્રેમ આવ્યો પ્રે એક વાર જ.
કેટલી વાર સ્પ્રે કર્યો? ફક્ત એક જ વાર સ્પ્રે કર્યો, બરાબર. અને આટલી જોરદાર તમાકુ છે અને ટાઈમ કેટલો થયો પહેલાં તો?
બત અરે બત્રીસ દિવસની
એક્ઝેક્ટ ખાલી બત્રીસ દિવસ થયા, બરાબર. આજે બત્રીસ દિવસની અંદર લોકોની તમાકુ કહેવાય કે નાની રહી ગઈ અને આ લગભગ મોડી રોપેલી એમને તમાકુ છે, બરાબર.
હમ
ઘણા લોકોને મોટી તમાકુ થઈ ગઈ, પણ કહેવાય કે ખાલી બત્રીસ દિવસની તમાકુ છે એમાં આપણી આ ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગોન એમને સ્પ્રે કર્યો અને ભૂમિ પરિવર્તન જમીનમાં આપેલું છે, બરાબર.
થઈ ગયું.
આટલું આપ્યા પછી તમને સો ટકા રિઝલ્ટ લાગ્યું, બરાબર.
ના, સો ટકા લાગી છે.
બા બીજા લોકોની જે તમાકુ છે એના કરતાં તમારી કેવી છે, બરાબર?
સારી તમાકુ આપી જુઓ ને ખેડૂતો
આજથી જે તમે લગભગ ચાર વર્ષથી આપણી જય પરિવર્તન પ્રોડક્ટનો ઉપયોગ કરો, એની પહેલાં જે તમે ખેતી કરતા હતા એમાં અત્યારમાં કેવો ફેર લાગ્યો?
કરો એમ ફાયદો લાગે ને આમાં વધારો
ઉત્પાદનમાં ઉત્પાદનમાં વધારો થાય અને ખર્ચામાં ખર્ચો ઓછો, બરાબર.
ઓછો.
તો જે આ વિડીયો જો એમને દવા વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
વાપરવી જોઈએ ને ખેડૂતોએ સો ટકા રીતે.
સો ટકા રિઝલ્ટ આવશે. તમારો કે મોબાઈલ નંબર બોલજો તો.
સત્તાણું છવ્વીસ છત્રીસ બાસઠ જીરો એક.
સત્તાણું છવ્વીસ છત્રીસ બાસઠ જીરો એક, આ એમનો મોબાઈલ નંબર છે.
છત્રીસ બાસઠ જીરો એક એક.
તમારે લાઈવ રામનગરમાં આવીને એમની તમાકુ જોવી હોય ને તો બી તમે જોઈ શકો, બરાબર?
હમ
અને ફરી એકવાર તમે આ ખાલી બતાવજો કે ખાલી બત્રીસ દિવસની તમાકુને કેવી, આ તમે ખાલી પાછળ બતાવો આમ સીધું પટ્ટામાં છે, એક ધારી તમાકુ છે, બરાબર? અને આવો વિકાસ છે બધી તમાકુનો. એનું પાન, એની ક્વોલિટી, એની પહોળાઈ, એની રગો તમે જોઈ શકો. ઓકે, તો આટલું બેસ્ટ તમને પરિણામ મળ્યું.
હા,
અને લગભગ છેલ્લા ચાર વર્ષથી તમે ઉપયોગ કરે છે આપણા ખેડૂત મિત્ર. એક નોર્મલ વસ્તુ વિચારો, રિઝલ્ટ હોય ને તો ચાર વર્ષથી વપરાય, બરાબર?
વપરાય.
છેલ્લા ચાર વર્ષથી હું આ ગામમાં આવું છું રામનગર, અને એક નહીં પણ લગભગ નહીં નહીં તો ઘણા બધા ખેડૂતો છે જે આપણે જય પરિવર્તનની પ્રોડક્ટનો ઉપયોગ કરે છે તમાકુની અંદર. ઓકે, તો જો તમે ખેડૂત છો, જો તમે તમાકુની ખેતી કરી છે તો અવશ્ય આ પ્રોડક્ટનો ઉપયોગ કરો, સો ટકા તમને રિઝલ્ટ આવશે. સિસ્ટમથી દવાની ઉપયોગ કરવાની જવાબદારી તમારી, બાકી સો ટકાની રિઝલ્ટ આપવાની ગેરંટી અમારી. ઓકે, તો જો વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, thank you.